નમસ્કાર મિત્રો, આપણા જીવનમાં દરેક માણસ કોઈને કોઈ હેતુસર આવે છે, ક્યારેક કંઈક શીખવવા, ક્યારેક કંઈક પરત આપવા અને ક્યારેક કંઈક મેળવવા માટે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકો વિશે. 30 સપ્ટેમ્બર મંગળવારનો દિવસ કુંભ રાશિના લોકો માટે કેવો રહેશે, આવનારા સમયમાં તેમને કઈ બાબતોમાં સાવધ રહેવું જોઈએ અને કઈ સારા સમાચાર તેમના જીવનમાં નોકિંગ કરવા જઈ રહ્યા છે, એ બધું અમે તમને આ વિડીયોમાં જણાવીશું. મિત્રો, આ વિડીયોમાં તમે જાણશો કુંભ રાશિના જાતકોનું કુટુંબ જીવન કેવું રહેશે, તેમનો વ્યાપાર અને નોકરી કેવી રહેશે, પ્રેમ સંબંધોમાં શું બદલાવ આવશે અને સાથે તેમનું આરોગ્ય કેવું રહેશે. જો તમે પણ કુંભ રાશિ સાથે સંબંધ રાખો છો તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે મંગળવાર છે અને આ દિવસ હનુમાનજી મહારાજને સમર્પિત છે. કમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ લખવાનું બિલકુલ ના ભૂલશો. સાથે જ વિડીયોને લાઇક કરો અને જો તમે પ્રથમ વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સેટ કરો. હવે આવો જાણીએ આજનું પંચાંગ. આજની તારીખ છે 30 20 સપ્ટેમ્બર 1925, દિવસ મંગળવાર. આજે અષ્ટમી તિથિ છે અને નક્ષત્ર છે મૂલ નક્ષત્ર. હાલમાં શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. સૂર્યોદય સવારે 6:13 વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે 6:08 વાગ્યે થશે. આજનું શુભ મુહૂર્ત બે વાર રહેશે. પહેલું સવારે 8:36થી 9:24 સુધી અને બીજું બપોરે 11:47થી 12:34 સુધી. જો કોઈ શુભ કાર્ય કરવા માંગો છો તો આ સમય દરમિયાન કરો, તે તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. આજનો લકી નંબર છે 5 અને શુભ રંગ છે કેસરીયો અને પીળો. હવે વાત કરીએ મિત્રો આજની ચાણક્ય નીતિ પર. આચાર્ય ચાણક્ય કહે છે કે કેટલાક કારણો એવા હોય છે જેના કારણે ધીમે ધીમે સંબંધોની પાયો નબળી થવા લાગે છે. આજની ભાગદોડભરી જિંદગીમાં આપણે ઘણીવાર આપણા સાથીને સમય આપી શકતા નથી. મોબાઈલમાં વ્યસ્ત રહેવું, ફક્ત કામકાજની વાતો કરવી અથવા વાતચીતમાં ઉણપ હોવાને કારણે સંબંધોમાં અંતર આવી જાય છે.
દરેક સંબંધમાં મતભેદ અને ચર્ચા થવી સ્વાભાવિક છે, પરંતુ નાની નાની બાબતો પર વારંવાર ઝઘડો કરવો અથવા દરેક મુદ્દાને દિલ પર લઈ લેવું સંબંધોને તોડવાનું કારણ બની શકે છે. વારંવાર થનારા વિવાદ મનમાં કડવાશ પેદા કરે છે. ત્યારે જ્યારે આપણે આપણા દિલની વાતો સાથી સાથે વહેંચતા નથી અથવા તે પોતાના ભાવો તમારી સાથે નથી વહેંચતા, ત્યારે આ સંચારની ઉણપ, કમ્યુનિકેશન ગેપ, સંબંધને નબળો બનાવે છે. દિલની વાતો દબાવી રાખવાથી ગેરસમજ અને અવિશ્વાસ બંને વધે છે. હવે આપણે વાત કરીશું આજના કુંભ રાશિફળ વિશે. ચાલો જાણીએ કે તમારો આજનો દિવસ કેવો રહેશે. મિત્રો, માનસિક તાણથી બચવા માટે સારું રહેશે કે તમે તમારો થોડો કિંમતી સમય બાળકો સાથે વિતાવો. બાળકો સાથે રહેશો તો તમને આરામ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. બાળકો પૃથ્વી પરની સૌથી સંવેદનશીલ અને આધ્યાત્મિક શક્તિ ધરાવતા હોય છે. તેમના સાથેનો સમય તમને તાજગીભર્યો બનાવી દેશે. આજે તમારી વધારાની આવકને સુરક્ષિત જગ્યાએ રાખવી જરૂરી છે, જેથી ભવિષ્યમાં તેનો લાભ લઈ શકો. જીવનસાથીનું આરોગ્ય તમને થોડું ચિંતા અને તણાવ આપી શકે છે, પરંતુ કોઈ નજીકનો મિત્ર તમારી લાગણીઓ સમજી શકે છે અને તમને સંભળાવવા માટે નજીક આવી શકે છે. આજે અનુભવી અને વડીલ લોકો સાથે જોડાવાનો પ્રયત્ન કરો, કેમ કે તેમની સલાહ તમારા માટે મૂલ્યવાન સાબિત થશે. જરૂરિયાતમંદોને મદદ કરવી તમારી ખાસ ટેવ છે અને આ જ સ્વભાવ તમને સમાજમાં માનસન્માન અપાવશે. જીવનસાથીનો સાથ આજે તમને આ અનુભવ કરાવશે કે પૃથ્વી પર પણ સ્વર્ગ છે. સમય તમારો અનુકૂળ છે, પણ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે તમારી વિચારશક્તિ અને કાર્યકુશળતા પર નિર્ભર કરે છે. અચાનક કોઈ એવા વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે જે તમારી સમસ્યાનું નિરાકરણ લાવી દેશે. દિવસ દરમિયાન વાંચન અને લેખન માટે થોડો સમય કાઢવો અત્યંત શુભ રહેશે. મિત્રો, આજના દિવસે નજીકના સગા સંબંધીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. શક્ય છે કે કોઈ તમારી પાછળ તમારા વિરુદ્ધ કાવતરું કરે. બદનામીનું પણ જોખમ છે, તેથી તમારી ખાનગી યોજનાઓ કે પ્રવૃત્તિઓ કોઈને ન જણાવો. ચાંદનીમાં 15થી 20 મિનિટ બેસવું આજે તમારા આરોગ્ય માટે બહુ ફાયદાકારક રહેશે. વેપારમાં કોઈ નવી યોજના શરૂ થશે અને તેમાં સફળતા મળશે. પતિ પત્ની વચ્ચે ઘરેલું બાબતોને લઈને થોડા મતભેદ થઈ શકે, પણ પ્રેમાળ વર્તનથી પરિસ્થિતિ. યાદ રાખો કે કોઈ વધારાનું સંબંધ, એક્સ્ટ્રા મેરિટલ અફેર, તમારા સંબંધોમાં ભંગાણ લાવી શકે છે. કાર્યક્ષેત્રમાં જો તમે ગંભીરતાથી ધ્યાન નહીં આપો તો આર્થિક યોજનાઓ નિષ્ફળ થઈ શકે છે.
તેથી સમજદારીથી અને આયોજનબદ્ધ રીતે કામ કરવું જરૂરી છે. જો તમે શેરબજારમાં પૈસા રોકો છો તો આજનો દિવસ જોખમી સાબિત થઈ શકે છે, એટલે ધીરજ અને સમજદારીથી નિર્ણય લો. કુટુંબમાં વિશ્વાસ અને સહકારનું વાતાવરણ બનાવો. પરિવારજનો સાથેના સંવાદ અને સહકારથી સમસ્યાઓનો ઉકેલ મળશે. આ જ સમય છે જ્યારે તમે પરિવાર સાથે વધુ સમય વિતાવીને સંબંધોને મજબૂત બનાવી શકો છો. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. પ્રેમીઓ માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. સંબંધોમાં આત્મીયતા અને ઊંડાણ વધશે. કેટલાક જાતકો તેમના સાથીને લગ્નનો પ્રસ્તાવ આપવાનો વિચાર કરી શકે છે. જો આજે પ્રસ્તાવ નહીં પણ ભવિષ્યમાં તેના માટે વધુ સારું સમય આવશે. જો તમે પ્રપોઝ કરવાનું વિચારો છો તો પહેલા તમારા પાર્ટનરના મૂડને સમજો. આજે તમારા સંબંધમાં રક્ષણાત્મક અને ઉદાર ભાવનાઓ અનુભવશો. તમારી ઈમાનદારી અને વફાદારી તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ સમય છે સ્થિર અને વિશ્વાસપાત્ર સંબંધ બનાવવા માટે, જે તમને લાગણીસભર સુરક્ષા આપશે. ઘરેલું જવાબદારીઓના કારણે પ્રેમીને મળવાનો સમય કદાચ ન મળે. તેમ છતાં ફોન અથવા સંદેશા દ્વારા લાગણીઓ વહેંચી શકો છો. વાહન ખરીદવા માટે પણ આજનો દિવસ શુભ છે. પ્રેમના સંબંધોમાં સમજૂતી અને સાથીની પસંદગી મુજબ પોતાને ઢાળવાથી સંબંધ વધુ મજબૂત બનશે. તમારું રોમેન્ટિક જીવન આજે ખૂબ જ સુંદર રહેશે અને સાથી સાથે ખાસ ક્ષણો વિતાવવાનો અવસર મળશે. જ્યારે જીવનસાથીની શોધમાં રહેલા લોકોની શોધ આજે પૂર્ણ થઈ શકે છે. હવે કરિયર અને વેપારની વાત કરીએ તો આજ ગ્રહોની સ્થિતિ કામકાજમાં થોડું નકારાત્મક અસર કરી શકે છે. તેથી સાવધાની અને એકાગ્રતા સાથે કામ પૂર્ણ કરો, નહીંતર નુકસાન થઈ શકે છે. આરોગ્યની દૃષ્ટિએ આજનો દિવસ તમારા માટે શુભ છે. આખો દિવસ તમે નવી ઊર્જા અને તાજગી અનુભવશો અને દરેક કાર્યમાં સફળતા મેળવશો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિફળ. દરરોજનું રાશિફળ જાણવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, કૃષ્ણ.